તાજેતરમાં સમગ્ર શિક્ષણ જગતને શર્મસાર કરતી અને કાળજું કંપાવનારી ઘટના દાહોદ જિલ્લામાં બની છે, જેમાં સિંગવડ તાલુકાના તોયણી પ્રાથમિક શાળાના આચાર્યએ તેમની શાળામાં ધોરણ એકમાં અભ્યાસ કરતી છ વર્ષીય બાળકી સાથે પોતાની કારમાં દુષ્કર્મની કોશિશ કરતા બાળકીએ બૂમાબૂમ કરતા આચાર્ય દ્વારા તેની હત્યા કરી દેવામાં આવી હતી. ત્યારે નાનકડી માસૂમ બાળકી સાથે બનેલી આ ઘટનાને લઈને ઘટનાના વિરોધમાં ગરબાડા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગરબાડાના માજી ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયાની આગેવાનીમાં હાથમાં બેનરોના સૂત્રોચ્ચાર સાથે ગરબાડા નગરમાં રેલી કાઢવામાં આવી હતી અને ગરબાડા મામલતદારને આવેદનપત્ર આપી નરાધમ આચાર્ય ગોવિંદ નટને વહેલામાં વહેલી તકે ફાંસી આપવામાં આવે અને પીડિત પરિવારને પચાસ લાખનું વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આ વેળાએ ગરબાડાના માજી ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા, દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદ નીનામા, ગરબાડા તાલુકા કોંગ્રેસ પ્રમુખ સોમાભાઈ ચૌહાણ સહિતના કોંગ્રેસી આગેવાનો, કાર્યકર્તાઓ તથા મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા.
એના હત્યારાને ફાંસી આપવી જોઈએ તૈયારીમાં અને એના મા બાપને જે પચાસ લાખનું વળતર આપવું જોઈએ. મેં પરમ દાડે મુખ્યમંત્રીશ્રીને લેટર લખ્યો છે કે આ દીકરીના મારી નાખવાવાળાને ફાંસી આપવી જોઈએ, પચાસ લાખનું વળતર આપવું જોઈએ, એના ઘરમાંથી એક સભ્યને નોકરીમાં સમાવેશ કરવો એવી મેં માંગણી કરી છે. ત્યારે આજે અમે બધા કોંગ્રેસ પાર્ટીથી બી આજે અમે માંગણી કરી રહ્યા છે. તો આ દાહોદ, ગાંધીનગર જ્યાં તમને મોકલવાનું હોય ત્યાં અમારો સંદેશો મોકલજો ચોક્કસ. આ નાની દીકરી આપણી બધાની દીકરી છે. આવા નરાધામ શિક્ષકને ગુરુજી કહેવાનો મારી પાસે કોઈ શબ્દ નથી. અને તો તૈયારીમાં ફાંસી આપવી જોઈએ. આજે ઓગણીસ તારીખનો ઓગણીસ તારીખનો બનાવ છે. અમને વિરોધ કરતા કરતા આજે નવમો દસમો દિવસ જાય છે, ત્યારે આ ભાજપની સરકાર આવા બધા આરએસએસના શિક્ષકોને અમુક અમુક બૂથોમાં મૂકીને, અમુક અમુક નિશાળોમાં મૂકીને એમના બૂથ કેપ્સિમ કરવાની એમને ફરજ પાડે છે. ત્યારે એમને સાવરવાની ભાજપવાળાની જરૂર છે. પણ હું તો એમ કહેવા માંગુ છું, હર્ષ સંઘવીને પડકાર ફેંકું છું. હર્ષ સંઘવી ગૃહમંત્રી છે, તારે રાજીનામું આપી દેવું જોઈએ. તારા ઘરમાં બી છોકરી છે, અમારી બધાની છોકરી છે.